મસૂરની દાળ હોય છે, ખબર હોય હે? એનો એક કોળિયો હાથમાં છે, મોઢું થોડું દહીં ભાત વાળું ભર્યું છે, કાનમાં કણેરનું ફૂલ રહી ગયું છે અને દૂર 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 સુધી વાછરડાને ગોતવા ગયા. વાછરડાઓનો ક્યાંય પતો જ ન લાગ્યો. ઓહ, મારા વાછરડા તો બહુ દૂર વયા ગયા, હાલને ગોવાળિયાઓને બોલાઈ આવું. વડલા નીચે આવ્યા ગોવાળિયાઓને બોલાવવા તો અહીં ગોવાળિયા નથી. બ્રહ્માજી ગોવાળિયાઓનું હરણ કરીને એને સત્યલોકમાં સુવડાવી દીધા. કૃષ્ણ કે આ બધું શું છે? વાછરડા વયા જાય તો સમજે, ગોવાળિયા મન મૂકીને થોડા જાય. એટલે એ વડલા નીચે બેસી ધ્યાનથી જ્યાં જોયું, ખબર પડી કે આ તો બ્રહ્માજી લઈ ગયા બધાને, મારી પરીક્ષા કરે છે. જો બ્રહ્મા અને શિવ બહુ સમજવા જેવી વાત છે. એક રજોગુણી છે, એક તમોગુણી છે. ભગવાન પોતે સત્વગુણી છે, શિવ તમોગુણી છે અને બ્રહ્મા રજોગુણી છે. સંશય છે ને, સંશય હંમેશા રજોગુણમાં જ હોય. રજોગુણ જેનામાં ખૂબ ભૈરો હોય ને એ વ્યક્તિ શંકાશીલ બહુ, અત્યંત શંકાશીલ હોય. અને તમોગુણી હોય ને એનામાં કોઈ દી સંશય ન હોય. શિવજીને ખબર પડી કે ગોકુળમાં મારો ઈષ્ટદેવ જન્મો છે, એટલે પગમાં ઘૂઘરા બાંધીને સીધા હાલી નીકળ્યા. ભૌતિ ભિક્ષામ દેહી કરીને કનૈયાનું દર્શન કર્યું, એની હારે રહીમાં અને નીકળી ગયા. કોઈ સંશય નહીં, સહજ પ્રકૃતિ છે. ક્રોધ બહુ આવે તમોગુણીને.